હાલો ડાયરને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આપણે આજે મેથી વાવી દીધી છે ને મેથીમાં વારી રહ્યા છે પાણી, બીજું પાણી થઈ ગયું છે અને 2-3 દિવસની અપડેટ નથી આપણને મળી રીતે, કંઈ વાંધો નહીં. આપણે મેથીમાં પાણી વારી નાખીએ અને આપણે છૂટકની લારી ચાલુ થઈ ગઈ છે તો ટાઈમ જ નથી મળતો આપણને વિડીયો બનાવવાનો, કંઈ વાંધો નહીં. આપણા પાસ પાસ આપણો બ્લોગિંગ ચાલુ કરી દીધું છે. મેથીમાં પાણી ચાલી રહ્યું છે, મસ્ત સારું દેખાય છે. પાણી વારી દઈએ અને આપણે ધાણા મેથી, બીજો ધાણા તો હજી ઉગ્યા નથી, બાકી ભાજીને બધું તમને બતાવું. મોટી મોટી થઈ જશે ચણા ભાજી અને પાલક ને એ બધું થઈ જશે કમ્પ્લીટ. આપણે જો આજે પાલકમાં પાણી વાર દીધું છે, આ સામે દેખાય આ બધા પાલકમાં પાણી વાર દીધું. અને આ સાઈડની આપણા છે મેથી, મેથીમાં પણ જો ક્યારો ભરી ગયો છે મસ્ત સારો. આ જો મેથી ઉગી ગઈ છે. આપણે આ 5 જ ક્યારા વાયા છે, હજી આપણે ટ્રેક્ટર આવ્યું નથી, ખેડાવાનું બાકી બધું ઘણું બધું પડ્યું છે, પછી ખેડાઈ નાખીએ અને ટ્રેક્ટર આવશે એનો પણ વિડીયો બનાવશો. પણ આજના દિવસમાં આપણે પાણી વારવાનું છે, પ્લસ આપણે માલ કરવાનો છે છૂટકનો, એ બધું માલ છૂટકનો ચાલે, કારણ કે હમણાં ખેતીવાડીમાં તો બધું ડીમ જ ચાલી રહ્યું છે. મળી જાય થોડાક ટાઈમમાં બધા કામ કમ્પ્લીટ, આપણું કામ થઈ જશે. હાલો હવે પછી મળીએ. જો ક્યારો પણ બંને ભરી રહ્યા છે, ક્યારો ભરી જાય એટલે આપણે પાણી વાળી લઈએ બધું. હાલો મળીએ પછી. આ રીતની અમારી વાડી છે, રોડની બાજુમાં છે, ધૂળ વધારે ઉડે છે, એની સાફ સફાઈ કરી નાખવાની પછી આપણે. હાલો મળીએ પછી. તો ફાઇનલી બપોરનું ટ્રેક્ટર આવી ગયું છે અને ટ્રેક્ટર અત્યારે બીજા ખેતરમાં ફરે છે, ત્યાં આગળ બીજા ખેતરમાં ત્યાં આપણે જો રોટરી મારી દીધી આજે. હવે શાયદ કાલે કોરામાં આપણે લાગી જશે પ્લાવ, કાલ કે કાલ ટ્રેક્ટર આવે કે પરમ દિવસે આવે. તો લોટરી મસ્ત સારી એક વાગી જશે, એકદમ ચોખ્ખું ચોખ્ખું ખેતર થઈ ગયું ને આપણું, નકરું ઘાસ જ ઘાસ હતું, એના તારે બધું કરી નાખ્યું હરખું. અને હવે સાફ થઈ ગયું ઘાસ એટલે આપણે ફટાફટ એને 2 દિવસમાં હજી પ્લાવ મરાવવાનો છે, પછી ફરી એકવાર રોટરી આવશે, કલ્ટી આવશે, કલ્ટી પછી આવશે ક્યારાની એવી બાંધી અને ક્યારામાં બાંધી આપણે તૈયારી કરી નાખશું, વાવવાનું ચાલુ કરી નાખવાનું છે. અત્યારે આવે મેં જો હાલો આપણે પેલી સાઈડ જોઈએ કેવું છે કેવું નહીં બધું. આપણે આ ઘણું બધું આખું ખેતર તો એકદમ ચોખ્ખું દેખાય ને, નેતરું જ્યાં જોઈએ ત્યાં નકરું ઘાસ હતું, અત્યારે નથી એટલે સારું છે. અને જો આપણે બધું સાફ કરી નાખ્યું છે. અને પેલા ખેતરમાં પણ હા અહીંયાથી પણ ટ્રેક્ટર નીકળી ગયું છે. આજે અમારી કંપની આવી ચાલુ થઈ ગઈ છે. અને હાલો હવે આપણે બીજા ખેતરે પણ જતા આવીએ, ત્યાં કેટલું પાણી રહ્યું છે કેવું છે તમને દેખાડું. તો આજે રાતે 9:30 વાગે આવ્યું હતું ટ્રેક્ટર અને આટલો જો પલટી પલાવ મારીને ગયો છે, ત્યાંથી ત્યાં સુધી આટલો પલટી પલાવ મારીને ગયો, હમણાં પાછું આવશે અને આટલું પૂરું કરી નાખશે. અને આપણે પેલા ખેતરમાં પણ મારવાના છે પલટી પલાવ મારે એટલે કેવી જમીન કાળી કાળી લાગે ને એકદમ મસ્ત.
હજી પલટી પ્લાવ હમણાં ટ્રેક્ટર આવશે પાછો ફરીથી એકવાર. અને રાતે આપણે મોડું થઈ ગયું હતું એટલે તો આપણે આવી નહોતા ક્યાં. પછી રાતે જ એમ મૂકી દે, લાલુભાઈ આવ્યા હતા, મારા ભાઈ આવ્યા હતા, બે ટ્રેક્ટર આવ્યો રાતે, મારી દીધો પ્લાવ. હજી હમણાં આવશે થોડી વાર પછી, અત્યારે ઘડીક વાર આરામ કરશે ને ફરી એકવાર ટ્રેક્ટર લઈને આવી જશે ને આ બધું આપણે આટલું ખેડી નાખશે રે. આ રીતનું છે આપણે મસ્ત સારું થઈ ગયું. હવે થોડા દિવસમાં પછી રોટાવેટર મારી અને કમ્પ્લીટ કેરા બેરા બાંધી ફરી આપણું કામ ચાલુ થઈ જાય. હાલો તમને દેખાડું, હજી હમણાં આવશે ટ્રેક્ટર, પછી ફરી આપણે વિડીયો બનાવશું. રાતે તો મારા જ વેચવાનું મોડું થઈ ગયું એટલે આવા આવ્યું નહીં, કંઈ નહીં. હવે હમણાં બપોરે આવશે જ ટ્રેક્ટર. આ રીતનું બધું શેડ ખેડાઈ ગયું મસ્ત સારું. ક્યારા બાંધવા માટે આવી ગયું છે આપણે ટ્રેક્ટર. અને આજનો વિડીયો આપણે ચાલુ કર્યું હતું જ્યાંથી ખેડવાનું, ત્યાંથી ને ટ્રેક્ટર જ નહોતું મળતું, કારણ કે બધું રાતે જ થયું. હા, મોકલું હાલ. બધું રાતનું જ કામ કર્યું છે. અને હવે આવ્યો ફરી એકવાર દિવસના ક્યારા તો બાંધવાનું થાય તો દિવસના બંધાઈ જાય. જો આવી રીતે મસ્ત સારા હવે ક્યારા બંધી જાય છે. ટ્રેક્ટર ફરી રહ્યું છે સરસ મજાનું. આપણે તો ક્યારા બધા કમ્પ્લીટ બાંધી ગયા અને હવે ફરીથી આપણા ખેતરમાં બધું કામ રેગ્યુલર પ્રમાણે ચાલુ કરી નાખશું રહ્યા. અને ઘણા ટાઈમ થઈ ગયા આજે તો ત્યાં થયું છે. હવે ત્યાં ટ્રેક્ટર ફરે છે આપણે અને ક્યારા બાંધી આપણે. તો અમારે ક્યારાના ભાગ પડી રહ્યા છે, પાટ ભાગ પડી રહ્યા છે. જો મસ્ત હારી દોરી માફી માંગી અને ભાગ કરી નાખીએ. ને અહીંયાથી અહીંયા એક પાટ આવશે રહ્યો. એક પારી મતલબ આ ગયા વર્ષે હતું એના પરથી બદલાઈ નાખ્યું છે. આ વર્ષે આપણે થોડાક ફેરફાર કરી નાખ્યો, કારણ કે અમારે એક ભાગ્યો વધી ગયો. અમારો ભત્રીજો ભાવસિંહનો આ વર્ષમાં ભાગ છે એટલે ભાગ વધી ગયો છે. કંઈ નહીં, આપણે ભાગ પાડી દઈએ. અને જો ટ્રેક્ટર પણ મસ્ત સારી બધે ફરે અને ક્યારા બાંધે છે. અને ક્યારા પણ એકલા નંબર 1 બંધાયા છે. વધારે મહેનત નહીં કરવી પડે આ વર્ષે. ખેડ સારી થઈ, અમે થોડી વાટ જોઈ પણ ખેડ આપણે સારી થઈ, કરી નાખીએ આ ખેડ. હાલો મળીએ પછી. આપણે બધા આખા ખેતરના ક્યારા બંધી ગયા છે મસ્ત હારા. અને આપણે ટ્રેક્ટર પણ ફરી રહી છે. આ ભાઈને અમારે માવો ખાવો હે અને ટ્રેક્ટર ફરી ગયું. <laughs> તો આપણે મસ્ત આપણા ક્યારા પણ બંધી ગયા કે ખેતરમાં કમ્પ્લીટ થઈ ગયું. હવે એને ક્યાં પાડવાના છે તો પાડી નાખીએ અને આપણે ભાગ પણ પાડી દીધો હવે. અને હાલો, આપણે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખીએ. મારી ચેનલમાં નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. થોડુંક અવાજ ગડબડ થઈ ગયો શરદીના કારણે. હાલો, ભરી દીધું આપણું કમ્પ્લીટ. ઓકે, હાલો મળીએ પછી. હિતેશ આવી ગયા છે નવા બલ્લા લેકે, નવી ગિલ્લી, નવા પાવડા લેકે આ ગયા હે. નવું પાર્યું ને નવો દામમાં આવી ગયો છે મારે હિતેશ. જોઈ લે, આ તારી પનોતી લેતો જા ભાઈ, હમણાં ઘાસ ઉગશે તો અમારે સાફ કરવું પડશે. કા નવીન, કેવા લાગતા હે પાણી આ કામ કરકે કેવા લાગતા હે?
અરે તમારા બધાને પણ फेफड़ा फूली जाता है थोड़ा थोड़ा, और बहुत ज्यादा काम कर लेते हैं तो पेट भी दुखता है, मकोड़ा भी भाग जाता है कभी कभी।
ફેફરા ફૂલ જાય. <laughs>
ऐसे करके बाद में सोना पड़ता है, वो सिंगा नीचे रखना पड़ता है।
वैसे नीचे રાખી અને કામ કર. दोनों पारिया बांध के कैसा लग रहा है?
बहुत दिल मन तो ऐसा कर रहा है, दिल गार्डन गार्डन हो रहा है।
હવે શું કરશો રે?
हाँ, પાણી ચાલુ કરવાનું है।
हैं?
પાણી ચાલુ કરવાનું है।
और हमारे दर्शकों को दो शब्द कहेंगे?
हाँ,
क्या हो रहा है तुम्हारे साथ?
बहुत दर्द हो रहा है। दो चार बाम का डब्बा मोकला मारा वाला हारू।
થાકી જવાય નહીં?
થાકી જવાય।
અને જો બધાય કામ કરી રહ્યા છે વાડીમાં પોતપોતાનું.
પેલા ભાઈ को दम चढ़ रहा है थोड़ा थोड़ा।
બધા જ એમનું વાડીમાં, હહોની વાડીમાં કામ કરી રહ્યા છે
પેલો કાળો કબૂતરો શું કરે?
અને આપણે પણ કામ કરી રહ્યા છે. હાલો, હજી મારે તો છૂટક વેચવા જવાનું થયું એટલે જાય છૂટક વેચવાનું, એટલે હમણાં આવીને પછી બાંધશું.
हो गया है अपना।
હાલો મળીએ પછી. બધાનું કામ ચાલુ છે. અમારા નવીન સૌથી પહેલાં પારી પહોંચાડી દે છે. નવીન ખુશખુશાટ થઈ ગયો છે, જંગ જીતી ગયો છે.